હલો,
હલો,
ગઢવી સાહેબ બોલો. દીપેશ રાઠોડ બોલો સાહેબ, અમદાવાદથી.
દીપેશભાઈ રાઠોડ.
એડવોકેટ અમદાવાદથી બોલો.
જી બોલો દીપેશભાઈ.
કતારગામ પોલીસ સ્ટેશનનો ચાર્જ તમને આપેલો છે સાહેબ, ઝોન 3નો?
ઝોન 3 નો ચાર્જ છે મારી પાસે.
હા હા, તો ઝોન 3માં જ આપણે કતારગામ પોલીસ સ્ટેશન આવે છે ને?
હા હા, ઝોન 3 માં આવે. બોલો.
રોજ એક 1.5 મહિના પહેલા પોલીસ ફરિયાદ અરજી આપેલી છે આપણે જીવરાજભાઈ લાલજીભાઈ પરમારના નામના. આપણે ત્યાં લલિતા ચોકડી જ રહી છે, બરોબર?
ક્યાં લે છે?
લલિતા ચોકડીએ રહે છે. જીવરાજભાઈ લાલજીભાઈ પરમારના નામની અરજી આપેલી છે.
શું છે અરજીમાં?
અરજીમાં એવું છે, આપણે ડોક્ટરે એક એમના છોકરો છે, એમનો મોટો છે, લગભગ કેટલા વર્ષ છે, 12 વર્ષનું છોકરાનું ઓપરેશન કરેલું છે પગનું. અને ડોક્ટરે ગેરંટી પણ આપેલી કે ઓપરેશન થયા પછી સારું થઈ જશે. પણ હવે બીજા દવાખાને બતાવ્યું ને તો એ ડોક્ટરના ઓપરેશનમાં ભૂલ આવી રહી છે.
હમ
ભૂલના કારણે ફરી વખત એનો પાકો પગને હાડકું કાઢવું પડે ને ફરી વખત ઓપરેશન કરવું પડ્યું, બરોબર? તો હવે ડોક્ટર આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી, જેના કારણે 1.5 મહિના પહેલા પોલીસ ફરિયાદ આપેલી છે.
હમ બરાબર.
અને નાનો પોલીસ સ્ટાફ એવું કર્યો છે, અત્યારે મેં ચૌધરી સાહેબ હારે વાત કરી પીઆઈ હારે, તે કે હજી 1.5 મહિના તમે એને તપાસમાં જ મોકલ્યું છે, બરોબર?
હા, એટલે એમાં મેડિકલ રિપોર્ટ મને ખબર નથી, પણ મેડિકલ રિપોર્ટ તો જોશે ને, એના આધાર વગર તો પોલીસ તો નહીં નક્કી કરી શકે.
વાત સાચી, પણ સાહેબ 1.5 મહિનાથી સાહેબ મેડિકલ રિપોર્ટ આવે જ નહીં, પછી ઇમ્પોસિબલ વસ્તુ છે ને.
એ મને જોવા દો ને શું કન્ડિશન.
કારણ કે સાહેબ તમને એક વસ્તુ કીધું, ઉત્તર પ્રદેશમાં ગેંગરેપ થયો ને એના આરોપીના મેડિકલ રિપોર્ટ કરવા માટે પાછા અમદાવાદમાં જ લાવ્યા હતા. 3 દિવસમાં રિપોર્ટ તૈયાર થઈ જાય 376 ના આરોપી. તાર ડોક્ટરને ખાલી પગનો રિપોર્ટ ના થાય 1.5 મહિનાથી વસ્તુ ખોટી કહેવાય.
હમ
અને ચૌધરી સાહેબ અરજદારનો કે મારો, હું એડવોકેટ છું, એ તો અરજદાર છે, કદાચ એમનો ફોન કાપી નાખે, પણ મારા 3 ફોન કાપી નાખ્યા. ભાઈ કે મારી સાથે વાત જ નથી કરવી તમારી સાથે. કોણ? આપણે ચૌધરીભાઈ કે.
હમ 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 અરજદાર ક્યાં છે અત્યારે?
તો તમે થોડી ભલામણ કર. અરજદાર મારી સામે જ બેઠા છે, અમદાવાદ જ છે અત્યારે.
અમદાવાદ.
હા, અમદાવાદ મારી સામે જ બેઠા છે.
તો કેમ અમદાવાદ બેઠા છે?
એટલે છોકરાને અમદાવાદ હોસ્પિટલમાં અત્યારે દાખલ કર્યો છે.
નહીં નહીં નહીં, હું સમજો નહીં.
એ છોકરાનું સુરતમાં ક્યાંય બરોબર ઈલાજ નથી થઈ રહ્યો, એમના ભાઈ નહીં, ડોક્ટરની
એટલે જ્યાં ઇસ્યુ થયો તો એ સુરતમાં થયો છે ને?
સુરતમાં થયો છે, પણ એ છોકરાનું ઓપરેશન ને અમદાવાદ કોઈ ડોક્ટરથી બરોબર થતું નથી, એટલે સુરત નથી થતું, એટલે અમદાવાદ લાવે.
એક વાર મને વાત કરી લેવા દો ને ચૌધરી સાહેબ, બરાબર?
ના, થોડું વાત કરો તો એટલું કહેજો કોઈ અરજદારનો કોઈનો કઈ રીતે ફોન કાપવાનો નહીં. હું એડવોકેટ છું, બરોબર?
હા, પણ તમારે નહીં નહીં દીપકભાઈ, તમે સાચા જ છો, એવું નથી, પણ એક વસ્તુ એ પણ હોય કે મતલબ તમને ડિટેલ થોડીક આપી શકે, પણ discussion I think phone ઉપર ન થઈ શકે છે ને.
સાંભળો સાંભળો. હા, ના ના, વાત સાચી સાહેબ.
અને અહીંયા સર
સાંભળો, હું રાજકારણી માણસ પણ છું, એડવોકેટ માણસ પણ છું. ગૃહમંત્રી કક્ષાના આપણે હર્ષભાઈ સંઘવી મજૂરાના ધારાસભ્ય છે, એ પણ ટેલિફોનિક 10 મિનિટ વાત કરે જ છે.
કરતા જ હોય, સારી જ વસ્તુ છે અને કરવી જ જોઈએ, પણ પછી એક મને જાણી લેવા દો.
હા,
હવે હું એના ડિફેન્ડ કરવાનું મને પણ કોઈ ઓલો નથી.
ના ના, તમે છે ને જાણી લો ખાલી. હું તમને 1 કલાક પછી સાહેબ કોલ બેક આપું છું, નકર આવતીકાલે પછી હું ચૌધરી સાહેબ વિરુદ્ધ કોર્ટમાં હું ફરિયાદ કરું છું, કારણ કે આવી રીતે અરજદારોના ફોન કાપો.
એ તો તમે તમારી રીતના કરી શકો એવું નથી, પણ આ મને જાણી લેવા દો, રાઈટ?
યસ, હા, યસ, જાણી લો સાહેબ, હું તમને 1 કલાક પછી કોલ કરું.